બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગાંધીનગર S.M.C. ટીમના દરોડા. થરા પોલીસ ઊંઘતી રહી અને ગાંધીનગર S.M.C. ટીમ દ્વારા ઉણ ગામમાંથી પાસ પરમિટ વગરનો વિદેશી દારૂ ઝડપાયો. થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉણ ગામના બસ સ્ટેન્ડ બાજુમાં આવેલ ઉણ ગ્રામ પંચાયતની સામે આવેલ પાર્લરમાં ગાંધીનગર S.M.C. ટીમ દ્વારા ઓચિંતી રેડ દરમિયાન IMFL bottle 331, જેની કિંમત 3,30,014 રૂપિયા, સ્વિફ્ટ ગાડી કિંમત 4,50,000 રૂપિયા, મોબાઈલ નંગ 3 જેની કિંમત 10,500, રોકડા રૂપિયા 2,380, ટોટલ મુદ્દામાલ રૂપિયા 4,95,894 રૂપિયા સાથે આરોપી વાઘેલા રણુભા હનુભા, મુખ્ય આરોપી વેચનાર યુવરાજ ઉર્ફ દિગુભા ભીખુભા વાઘેલા અને બંને જણાઓની અટકાયત કરવામાં આવી. વોન્ટેડ આરોપી માલ લાવી આપનાર જયેશ મોદી મંડાલા કાંકરેજ અને માલ આપનાર વિપુલ ઠાકોર કાંકરેજ અને GJ 27 CF 5456 ગાડી માલિક, આ ત્રણ માણસોને વોન્ટેડ ગાંધીનગર S.M.C. દરોડા પાડનાર અધિકારી GR Rabari PI દ્વારા કાયદાકીય કાર્યવાહી પ્રોહિબિશન ગુનો નોંધીને થરા પોલીસ સ્ટેશનમાં કબજો સોંપેલ છે. વાત કરવામાં આવે કે શું સ્થાનિક થરા પોલીસની રહેમ નજર હેઠળ આ દારૂ ધંધો ચાલી રહ્યો હતો કે પછી પોલીસને ગંધ પણ ન આવતી હોય? જ્યારે બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના થરા પોલીસ વિસ્તારમાં ગાંધીનગર S.M.C. ટીમ રેડ કરીને વિદેશી દારૂ ઝડપી શકતી હોય તો થરા સ્થાનિક પોલીસ કેમ નહીં, જેવા અનેક પ્રકારના સવાલોમાં થરા પોલીસ. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.